આમ આદમી પાર્ટીના નેતાઓને જે બોટાદ કડદાકાંડને લઈ અને જે ધરપકડ કરવામાં આવી હતી ને તે ભાવનગર જેલમાં હતા, ત્યાંથી હવે તેમનું ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. જે ખેડૂતો છે તેને અલગ જેલમાં અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમને અલગ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ત્યારે ક્યાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને શું તર્ક વિતર્ક હોઈ શકે છે આની પાછળ, તેની વાત આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. બોટાદ કડદાકાંડને લઈ અને આમ આદમી પાર્ટી છે તે મેદાને હતી, કારણ કે જે રીતે ખેડૂતોની સાથે કડદા થઈ રહ્યા હતા તેને લઈ અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી ને તેમાં જ તેમણે બોટાદ કડદાકાંડ બાદ ત્યાંથી જ તેમને એક મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હાલ જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું તેને લઈ અને તેમની પાસે પોલીસની જે હતી તે મંજૂરી નહોતી, તેને લઈ અને તો પણ તેમને જે મહાપંચાયત છે તે યોજીને મોટી સંખ્યામાં ખેડૂતોએ તે મહાપંચાયતમાં હાજરી પણ આપી હતી. ત્યારે આ મહાપંચાયત બાદ ત્યાં જે ખેડૂતો છે તેમાં રોષ ભરાયો અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તે પથ્થરમારા બાદ પોલીસે પણ વળતરમાં લાઠીચાર્જ કર્યો હતો. ત્યારે આ લાઠીચાર્જ બાદ પોલીસે ટીયર ગેસના સેલો પણ છોડવામાં આવ્યા હતા અને ત્યાંથી જ જે 85 જેટલા ખેડૂતો છે તેમજ જે આમ આદમી પાર્ટીના નેતા છે raju karpada અને pravin ram તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી અને ત્યાંથી તેમની ઉપર હત્યાના પ્રયાસના ગુના પણ નોંધવામાં આવ્યા હતા અને તેમજ ત્યાંથી એ લોકોને બોટાદ જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યાંથી બોટાદ જેલમાંથી તેમને ભાવનગર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને હવે ગઈકાલે તેમને ભાવનગર જેલમાંથી જે raju karpada છે અને pravin ram છે તેમજ તેમના જે સાથીદારો છે અને કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના નેતાના, બીજા બધા જ જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે તેમને લોકોને રાજકોટ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે ને તેમજ જે ખેડૂતો છે તેમને અમરેલી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જ્યારે જ્યાં ટ્રાન્સફર થયા છે જેલના તેની પાછળ શું એક તર્ક નીકળી શકે છે કે આ જે ખેડૂતો છે ને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ત્યાંથી અંદરથી કોઈ વસ્તુઓ ના કરે તેને લઈ અને આ વસ્તુઓ બની શકે છે. જ્યારે આપણે જોયું કે ગઈકાલે ફરી એકવાર જે raju karpada અને pravin ram છે તેની મુશ્કેલીઓ વધી છે, તેમની ઉપર વધુ બે એફઆઈઆર કરવામાં આવી છે કે જે સોશિયલ મીડિયા મારફતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેને લઈ અને એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. ત્યારે જે raju karpada અને pravin ram છે તેમને હાલ તો રાજકોટ જેલમાં કરવામાં આવ્યા છે હવાલે ને તેમજ જે આ બીજા બધા ખેડૂતો છે તેમને અમરેલી જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે જે આ સમગ્ર વસ્તુ બની છે, ઘટના બની છે તેને લઈ અને હાલ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમની પણ મુશ્કેલી વધી છે, તેમનો જેલવાસ પણ વધ્યો છે ને તેમજ જે 85 જેટલા ખેડૂતો છે તેમનો પણ જેલવાસ લંબાયો છે. ત્યારે જ્યાં જેલવાસ લંબાતા હવે જોવાનું એ જ કે તેમને જામીન ક્યારે મળે છે, ખેડૂતો જેલની બહાર ક્યારે આવે છે, તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓને પણ જામીન ક્યારે મળે છે. અને ફરી એકવાર આમ આદમી પાર્ટી તેમના નેતાઓને લઈ અને જ્યાં 85 જેટલા ખેડૂતો છે તેમની ધરપકડ કરી લેવામાં આવે છે, તેના જામીનને લઈને કેટલું ઝઝૂમશે તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.